108 સાંભળવા છે? કંટાળો નહીં આવે ને? કારણ કે આગળના ચારેય અધ્યાય એવા જ છે, યોગ અને રહસ્યોથી ભરેલા છે. અને પછી અષ્ટમ સ્કંદની અંદર પ્રવેશ થાય છે. શ્રી મહાગૌરી માત
કી જય.
કહે છે, જગદંબાના શરીરને મહાદેવ લઈને ગયા અને ભગવાને બાણ છોડ્યું અને એના ટુકડા થયા અને ધરતી ઉપર જ્યાં જ્યાં પડ્યા છે ત્યાં ત્યાં ભગવાન શિવ એટલી મૂર્તિઓને ધારણ કરી અને ત્યાં અવિરતપણે બિરાજમાન થયા છે. નમઃ પાર્વતી પતયે
હર હર મહાદેવ.
અને આ મારા નહીં, વ્યાસજીના નહીં, જન્મેજયના નહીં, હિમાલયના નહીં, ભગવતીના નહીં, મહાદેવ સાક્ષાત બોલી રહ્યા છે. મહાદેવ કહી રહ્યા છે. શું કહે છે સાંભળો. આ સ્થાન ઉપર જગદંબા નિત્ય નિવાસ કરશે. આ સ્થાન ઉપર જે મનુષ્યો પુરશ્ચરણ કરશે, શિક્ષિત અને દીક્ષિત થઈ મળેલા ગુરુમંત્રની અનંત માળાઓ અને જપ ગણીએ તો 1.25 લાખથી ઉપર 1,24,000 પુરશ્ચરણ થાય. અને એમાં પણ જો કોઈ મંત્રનું પુરશ્ચરણ કરશે તો એ મંત્ર તરત જ ત્યાં સિદ્ધિને પામશે, એટલે મંત્ર સિદ્ધ થશે. એમાંય જો માયાબીજ મંત્ર હશે તો એ અવશ્ય ફળીભૂત થશે, થશે અને થશે. એમાં જરા પણ શંકા રાખવી નહીં. ક્યાં જ્યાં જ્યાં આ શક્તિપીઠો સિદ્ધપીઠો કહી છે ત્યાં ત્યાં આ મુજબ કહી અને ભગવાન શંકરે સતીના વિરહમાં વ્યાકુળ થઈ અને એ સ્થાનોની અંદર નિત્ય બિરાજમાન થઈ અને સમાધિને લગાવી છે. જન્મેજય પૂછે છે કે ભગવાન, તો તમે ઉતાવળ રાખો, મને કહો ને જગદંબા ક્યાં ક્યાં બિરાજમાન છે, આ સૃષ્ટિના પડળોમાં ક્યાં ક્યાં એ ભગવતીના અંગો પડ્યા અને કઈ કઈ જગ્યાએ જગદંબા બિરાજમાન થઈ છે એ સંભળાવો મને. વ્યાસજી કહે છે, સાંભળો, હવે હું તમને એ પીઠોના નામ અને એ પીઠો ક્યાં આવેલી છે એ કહી રહ્યો છું, સાવધાન થઈને સાંભળજો.
આ પીઠોમાં જે દેવી બિરાજમાન છે એ અને માત્ર એ જ ઉપાસના કરવા યોગ્ય છે. એમ કહી અને વ્યાસજીએ જન્મે જઈને જે 108 પીઠોના નામ સંભળાવ્યા હતા એ હું તમને સંભળાવી રહ્યો છું. પ્રેમથી, સ્નેહથી, ભાવથી જગદંબાના નામનો આશ્રય લઈ અને 108 પીઠના નામને સાંભળજો. શ્રી જગદંબિકાય નમો નમઃ. સૌથી પ્રથમ કાશીમાં ભગવતી જગદંબા સતીનું મુખ પડ્યું છે અને ત્યાં એ ભગવતી ગૌરી નામથી પ્રસિદ્ધ થયા છે. બોલ શ્રી ગૌરી મા.
માત કી જય.
અને એ ગૌરીને ત્યાંના લોકો વિશાલાક્ષી કહે છે. વિશાલાક્ષી મા.
માત કી જય.
હવે ગણતા જજો. બીજી નૈમિષારણ્યમાં લિંગધારિણી, માનસમાં કુમુદા, ઉત્તર માનસની અંદર સર્વ કામનાઓ પૂરતા ભગવતી વિશ્વકામા ત્રીજા નંબરે. બોલીએ વિશ્વકામા માત
માત કી જય.
કેટલી થઈ? ત્રણ જ થઈ હજી? ઓહો. ત્રીજી પ્રયાગમાં લલિતા, ચોથી ગંધમાં માદનમાં કામુદી, પાંચમી દક્ષિણ માનસમાં કુમુદા, છઠ્ઠી ઉત્તર માનસમાં સર્વ કામનાઓને પૂર્ણ કરવા વાળી ભગવતી વિશ્વકામા, સાતમી ગોમંત પર્વત ઉપર ગોમતી દેવી, આઠમી મંદરાચળમાં કામચારિણી, નવમી ચૈત્રરથમાં મદોત્કટા, હસ્તિનાપુરમાં દસમી જયંતી, 11મી કાન્યકુબ્જની અંદર ગૌરી, 12મી મલયાચલમાં રંભા, 13મી એકામ્રપીઠની અંદર કીર્તિમતી દેવી, 14મી વિશ્વક્ષેત્રમાં વિશ્વેશ્વરી, 15મી પુષ્કર ક્ષેત્રમાં પુરુહુતા, 16મી કેદારપીઠની અંદર સન્માર્ગદાયિની, 17મી હિમાલયમાં મંદા, પછી ગોકર્ણમાં ભદ્રકણિકા, સ્થાનેશ્વરની અંદર ભવાની, બિલ્વકમાં બિલ્વપત્રિકા, શ્રીશૈલમાં માધવી, ભદ્રેશ્વરમાં ભદ્રા, વરાહશૈલમાં જયા, કમલા લયમાં કમલા, રુદ્રકોટીમાં રુદ્રાણી, કાલંજરમાં કાલી અને શાલગ્રામમાં કપિલા, 28માં જગદંબા, મહોત્કટામાં મુકટેશ્વરી, માયાપુરીમાં કુમારી, સંતાનમાં લલિતાંબિકા, ગયામાં મંગલા, પુરુષોત્તમમાં વિમલા, સહસ્રાક્ષમાં ઉત્પલાક્ષી, હિરણ્યાક્ષમાં મહોત્પલા, વિપાશામાં અમોઘાક્ષી, પુંડ્રવર્ધનમાં પાંડલા, સુપાર્શ્વમાં નારાયણી, ત્રિકુટમાં રુદ્રસુંદરી, વિપુલપમાં વિપુલાદેવી, મલયાચલમાં કલ્યાણ કલ્યાણી, સહ્યાદ્રીમાં એકવીરા, હરિશ્ચંદ્રમાં ચંદ્રિકા, હરિશ્ચંદ્રનું જે તીર્થ હતું ત્યાં, રામતીર્થમાં રમણા, યમુનામાં મૃગાવતી, કોટી તીર્થમાં કોટવી, માધવવનમાં સુગંધા, ગોદાવરીમાં ત્રિસંધ્યા, ગંગાદ્વારમાં રતિપ્રિયા, શિવકુંડમાં શુભાનંદા, દેવિકા તટમાં નંદિની, દ્વારકામાં રૂકમિણી, વૃંદાવનમાં રાધા, મથુરામાં નંદિની, મથુરામાં દેવકી, દેવકી પણ ભગવતી જગદંબાનું સ્વરૂપ છે. પાતાલમાં પરમેશ્વરી, ચિત્રકૂટમાં સીતા, વિંધ્યાચલમાં વિંધ્યવાસિની, કરવીરમાં મહાલક્ષ્મી, વિનાયકમાં ઉમાદેવી, વૈદ્યનાથમાં આરોગ્યા, મહાકાલમાં મહેશ્વરી, ઉષ્ણતીર્થમાં અભયા, વિંધ્ય પર્વતમાં નિતંબા, માંડવ્યમાં માંડવી નામના દેવીનું પ્રાગટ્ય થયું છે. અને 64મા નંબરે ભગવતી માહેશ્વરીપુરમાં સ્વાહા સ્વરૂપે પ્રગટ થયા છે. અને છલગંડમાં પ્રચંડા, અમરકંટકમાં ચંડિકા, સોમેશ્વરમાં વરારોહા, પ્રભાસમાં પુષ્કરાવતી, સરસ્વતીમાં વેદમાતા, સમુદ્ર કિનારે પારાવારા, હિમાલયમાં મહાભાગા, પયોષ્ણીમાં પિંગલેશ્વરી, કૃતશચીમાં સિંહિકા, કાર્તિકમાં અતિશાંકરી, ઉત્પલાવર્તકમાં લીલા, શોણ સંગમમાં સુભદ્રા, સિદ્ધવનમાં લક્ષ્મી માતા, ભરતના આશ્રમમાં અનંગા, જાલંધરમાં વિશ્વમુખી, કિષ્કિંધ પર્વત ઉપર તારા, દેહદાહમાં એના વનની અંદર પુષ્ટિ, કાશ્મીર દેશમાં મેધા, હિમાચલ ઉપર ભીમાદેવી, વિશ્વેશ્વર ક્ષેત્રમાં તુષ્ટિ, કપાલ મોચનમાં શુદ્ધિ, કાયાવરોહણમાં માતા તરીકે, શંખોદ્વારમાં ધરા તરીકે, પીડાકારકમાં ધૃતિ તરીકે, ચંદ્રભાગામાં કલા સ્વરૂપેમાં, આચ્છોદમાં શિવધારિણી, વેણામાં અમૃતા, બદરીમાં ઉર્વશી, ઉત્તર કુરુમાં ઔષધિ, કુશદ્વીપમાં કુશોદકા, હેમકૂટમાં મન્મથા, કુમુદમાં સત્યવાદિની, અશ્વત્થમાં વંદનીયા, કુબેર સ્થાનની અંદર નિધિ, વેદના મુખમાં ગાયત્રી, શિવની પાસે પાર્વતી, દેવલોકમાં ઇન્દ્રાણી, બ્રહ્મના મુખની અંદર સરસ્વતી, સૂર્યના મંડળમાં પ્રભા, માતૃગણમાં વૈષ્ણવી, સતીઓમાં અરુંધતી, સ્ત્રીઓમાં તિલોત્તમા, ચિત્તમાં બ્રહ્મકલા અને સર્વ પ્રાણીઓમાં શક્તિ સ્વરૂપે હે જન્મેજય. આ 108 પીઠો તેટલી જ સંખ્યાવાળી ત્યાંની ઈશ્વરી દેવીઓ કહેવાય છે અને તેમાં લગભગ બધા પીઠો સતીદેવીના અંગના અવયવોથી થયેલા કહ્યા છે. તો પણ કેટલાક બીજા સ્ત્રીઓમાં તિલોત્તમા આદિ જે પૃથ્વી ઉપર ગણાય છે એ બધી પણ મેં તને કહી. શ્રી અંબે માત કી.